રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોર ટુ ડોર પ્રચાર અને ચૂંટણીનો મેઇન બજારની અંદર ધારાસભ્ય, જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને રાધનપુર મેઇન બજારની અંદર નગરપાલિકામાં ભાજપનું શાસન લાવવા માટે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લાના ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને રઘુરામભાઈ ઠક્કર અને મહેશભાઈ ઠક્કર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજભાઈ ઠક્કર, પેટ્રોલ પંપ અને રાધનપુરના વેપારી તથા અન્ય અગ્રણીઓ રાધનપુરના મેઇન બજારની અંદર ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી ભારતીય જનતા પાર્ટીના 28 ઉમેદવારોને વિજયી બનાવવા અપીલ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં વેપારીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રાધનપુર અને મેઇન બજારની અંદર ફરી અને દરેક લોકોને અપીલ કરી હતી ભારતીય જનતા પાર્ટીની વિજય બનાવવા માટે. તેમાં ડોક્ટર દેવજીભાઈ પટેલ, રમેશભાઈ ઠક્કર, કેશાજી ઠાકોર અને મહિલા મોરચાની બહેનો, ઉમેદવારો અને અન્ય નગરજનો રાધનપુરને ભારતીય જનતા પાર્ટીની બોડી બનાવવા અપીલ કરવા બજારમાં નિહાળ્યા હતા અને લોકોને અપીલ કરી હતી મત આપવા માટે. સાથે સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પ્રદેશ મેવાડી મંડળમાંથી આવેલા પ્રભારી જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા ચાની લારી ઉપર મતદારો સાથે ચાય પે ચર્ચા રાધનપુર પરિવર્તન કરવામાં આવ્યું હતું અને પરિવર્તન લાવવા માટે ભારતીય જનતા પાર્ટીને મત આપવા લોકો સાથે વાર્તાલાપ અને સત્તા વિચારણા કરી હતી અને મત આપવા અપીલ કરવામાં આવી હતી.
આપ પણ જોઈ રહ્યા છો, આપના માધ્યમથી આખી રાધનપુરની જનતાને જણાવવા માગું છું કે આખા રાધનપુરમાં આજે એક માહોલ એવો થઈ ગયો છે, બીજેપીનો માહોલ છે અને અમારા પ્રદેશમાંથી આદરણીય જગદીશભાઈ પટેલ સાહેબ પધાર્યા છે, અમારા જિલ્લાના ડૉક્ટર દશરથજી ઠાકોર સાહેબ અને અમારની અહીંની જે ઉમેદવારો અને જે આગેવાનો છે, ડૉક્ટર દેવજીભાઈને અમે બધા, પ્રકાશભાઈને બધા સાથે મળીને આખા વિસ્તારમાં હોમ ટુ હોમ મુલાકાત કરવા અને બધાને કમળને મત આપી અપાવી વિજય બનાવવા એવા દુકાને દુકાને ફરીને અમે દરેકને અપીલ કરી રહ્યા છીએ. જનતાએ ઉમળકા ભેર અમને પેડા ખવડાયા છે અને મોં મીઠા કરાવીને એક જ વાત છે કે આ વખતે રાધનપુરને રંગીલું રાધનપુર, સુંદર રાધનપુર બનાવવા માટે તમામ સમાજના લોકો એકી સાથે એકી અવાજે કમળ, કમળ ને કમળ.
Bureau report, Janadesh news, Radhanpur.